આપ જોઈ રહ્યા છો Spark Today News. Ambe School Harni ખાતે જે અંબે સ્કૂલ આવી છે ત્યાં જ એક નવા યુગની શરૂઆત થવા જઈ રહી છે. સ્કૂલ ફાઉન્ડર ટ્રસ્ટી ભારતીબેન શાહના હસ્તે જ સૂર્યકાંત શાહ મેમોરિયલ ઓડિટોરિયમ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ પ્રસંગે જ અંબે ગ્રુપ ઓફ સ્કૂલના chairman Amitbhai Shah, Ambe group of school K G વિભાગના નિયામક શ્રી ભાવિશા ભાવિશાબેન શાહ, શ્રી અંબે વિદ્યાલયના નિયામક શ્રીમતી મિત્તલબેન શાહ, અંબે વિદ્યાલય અને જય અંબે વિદ્યાલયના નિયામક વિવેકભાઈ શાહ તેમજ શાળા ના આચાર્ય પણ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત ગણેશ સ્તુતિથી કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓ દ્વારા એક સ્વાગત ગીત પણ રજૂ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ નિયામક શ્રી અમિતભાઈ શાહે સૂર્યકાંત શાહ મેમોરિયલ ઓડિટોરિયમને ખુલ્લું મૂકી અને પ્રાસંગિક પ્રવચન આપ્યું હતું. વિશાળ રંગમંચ છે, આધુનિક ધ્વનિ પ્રકાશની સુવિધા છે, સંપૂર્ણ સાઉન્ડ પ્રૂફ છે. એકસો પચાસથી વધારે બેઠક ધરાવતું એક વાતાનુકૂલિત ઓડિટોરિયમ છે. મિત્રો, આ જ ઓડિટોરિયમ અંબે સ્કૂલ ખાતે જ્યારે ખુલ્લું મૂકવામાં આવ્યું હોય ત્યારે એક ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓની સાથે સાથે આચાર્યો અને જે સ્ટાફ છે તે ઉપસ્થિત રહ્યો હતો. અહીંયા શાળાઓમાં આધુનિક સુવિધા ઉમેરવાથી વિદ્યાર્થીઓને સહઅભ્યાસની પ્રવૃત્તિમાં જોડાઈને નવું શીખવાની તક પણ મળી શકે છે.